નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં વધુ એક ગામમાં ગેરરીતિ આચરાઈ હોવાનો બનાવ. અંતેલા ગામના સતોળ ફળિયામાં ગેરરીતિ આચરાઈ હોવાની ઉઠી બૂમ. પેવર બ્લોક, સીસી રોડ તેમજ હેન્ડપંપ જેવા કામોના નાણાં ચાઉ. અંતેલા ગામના સતોળ ફળિયાના ગ્રામજનો દ્વારા આવેદનપત્ર અપાયું. આવેદનપત્રમાં સરપંચ તેમજ તલાટીની મિલીભગત હોવાનો આક્ષેપ. દસ લાખ રૂપિયાથી વધુની ગેરરીતિ આચરાઈ હોવાનું આવેદનપત્રમાં ઉલ્લેખ. ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. હજી આવા કેટલાય ગામો વિકાસથી વંચિત હશે તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. રિપોર્ટર ઈર્શાદ એમ સલાટ.
સતોળ અલ્કેશભાઈ રમણભાઈ, ગામ અંતેલા. અને જે અમારે સતોળ ફળિયાની અંદર આ વસ્તુ અમારે જે બોર અને હેડપંપ અને આરસીસીઓ તે અમારે સત્યળ ઉપર થયેલ નથી અને આ લોકો એવું કહે છે કે અમારે સત્યળ ઉપર આ વસ્તુ થઈ ચૂકી છે, પણ ખરેખર અમે તપાસ કરી તો આ લોકો એવું કહેવા માંગે છે કે સત્યળ ઉપર થઈ ચૂકી છે
પૈસા
અને પૈસા પણ આ ઉપડી ગયા છે.
કેટલા કામો છે?
અને કામો તો અમારે જે બોર, હેડપંપ, આરસીસી અને બ્લોક આ વસ્તુ અમારે સત્યળ ઉપર છે જ નહીં અને આ લોકો નાણાં ઉપાડી લીધા છે.
મારું નામ રમેશભાઈ કાનસિંહ સતોળ. અમારા અંતેલા ગામમાં સરપંચ શ્રી સુશીલાબેન અને તલાટી શ્રી સુમિષ્ટાબેન અમારા સતોળ ફળિયામાં કોઈ પણ કામ કરેલ નથી. અને છઠ્ઠો વોર્ડ, આ અમારા સતોળ ફળિયાની અંદર આઠથી દસ લાખનું કૌભાંડ કર્યું છે. એ લોકોએ બારોબાર નાણાં બી પણ ઉપાડી લીધા છે, કોઈ પણ કામ કર્યું નથી. અને એ લોકોને અમે રજૂઆત પણ કરી છે કે મહિના પહેલાં સરપંચશ્રીને, તલાટીશ્રીને પણ અમે રજૂઆત કરી છે, પણ કોઈ પણ અમને જવાબ પણ નહીં આપતા કે એ લોકો કે ખાલી એક માણસને અમે ગામ સભામાં પણ કોઈ પણ માણસ નહીં બોલાવતા. એ લોકોએ એમની રીતે પણ ગામ સભા ભરે છે, અમને કોઈ પણ જાણકારી પણ નહીં આપતા. એ લોકો એમની રીતે ઠરાવ બી લખે અને એમની રીતે પણ ઠરાવ પાસ કરીને એમને એમ નાણાં બી ઉપાડી લે છે. એ લોકો અમને કોઈ જાણકારી પણ નહીં આપતા. અને અમને અમારા છઠ્ઠા વોર્ડમાં એવું કહે છે કે તમારા સતોળ ફળિયાની અંદર કામ કરેલ છે, પણ અમારા સતોળ ફળિયાની અંદર કોઈ કામ કરેલ નથી કે છઠ્ઠા વોર્ડમાં પણ કોઈ કામ કરેલ નથી. અમારા સહી કુટુંબ શ્રી સતોળ ફળિયા વોર્ડના સભી માણસોએ અમને જાણ કરી કે આપણા ફળિયામાં કામ કેમ નથી થતું. અમને અમારા સતોળ ફળિયા છઠ્ઠા વોર્ડની અંદર એ લોકો જાણબૂઝ કામ કરીને પૈસા ઉપાડી લે છે.
કઈ યોજનામાં કામ થયું?
અમારે પંદરમાં નાણાં પંચના ગ્રામ પંચાયતના થકી
શું શું કામ થયું?
અમારા સતોળ ફળિયાના હેડપંપ, બોર, આરસીસી કોઈ પણ કામ કરેલ નથી અને પાયર બ્લોક
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.